જય શ્રી સ્વામિનારાયણ. આજે અમારી જૂની ચારધામ યાત્રા એનો જે વિડીયો જૂના કેમેરામાં અને જૂના રિનોવેશન થયા વગરના જે તીર્થસ્થાનો એ આજે અમે તમને બતાવવાના છીએ. તો આ અમારી યાત્રા ચારધામ યાત્રા નંબર બે, સંવંત બે હજાર ત્રેસઠ, તારીખ ત્રીસ ત્રણ બે હજાર સાતના રોજ આ ચારધામ યાત્રા ચાલુ થયેલી છે, ફાગણવત એકાદશી અને ગુરુવારના દિવસે. તો અત્યારે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તો એ દ્રશ્ય અમે પંપા સરોવર તરફ જઈ રહ્યા છીએ. દિવસ છે તારીખ બે ચાર બે હજાર સાતનો. પંઢરપુરથી અમે નીકળ્યા છીએ, પંપા સરોવર જઈએ છીએ, પણ વચ્ચે એટલું બધું ટ્રાફિક જામ છે. એક બાજુનો રસ્તો ખુલ્લો છે, એક બાજુનો બંધ છે. ઉનાળાનો સમય છે એટલે સહેજે બસની અંદર બધાય અકળાયા હોય એટલે નીચે ઉતરી અને બહેનો રાસ લઈ રહ્યા છે. એ વખતે અમે એક જ બસ લઈ, રઘુવીર ટ્રાવેલ્સ નામની અમારી બસ હતી, તો એને લઈ અને અમે આશરે પચાસેક સભ્યો આ ચારધામ યાત્રાની અંદર ગયેલા. તો તમે જોઈ રહ્યા છો કે પંપા સરોવર છે. અમે તમને પંપા સરોવરનો એ અઢાર વર્ષ પહેલાંનો જૂનો નજારો બતાવી રહ્યા છીએ. ત્યાંની આ બધી જ ભગવાન વિષ્ણુ વગેરેની મૂર્તિઓ, શિવલિંગ વગેરેના તમે દર્શન કર્યા. અને પંપા સરોવર એટલે ભગવાન રઘુનાથજીના પરમ ભક્ત એવા શબરીજીની રમણભૂમિ, મતંગ મહર્ષિનો આશ્રમ. બધા જ બહેનો ત્યાં શબરી આશ્રમ એના પગથિયા ચડી રહ્યા છે. તમે મંદિરના દર્શન કર્યા, એ મંદિર બાજુમાં છે. અને અત્યારે બધા જ્યાં જઈ રહ્યા છે એકદમ જૂનું પુરાણું છે. અત્યારે તમે જો પંપા સરોવર જાશો તો આ માયલી એક પણ વસ્તુ તમને ઓરિજિનલ જોવા નહીં મળે, કારણ કે અઢાર વર્ષ પહેલાં આ તીર્થસ્થાનનો એટલો બધો કોઈ વિકાસ નહોતો, કોઈ રિક્ષા વગેરેની વ્યવસ્થા પણ નહોતી, કોઈ ઉતારા વગેરેની વ્યવસ્થા નહીં, કોઈ રિનોવેશન કરેલી વસ્તુ નહીં. અને આખા આ પ્રાંતની અંદર બે પૂજારીઓ સિવાય કોઈ પણ રહેતું નહોતું, કોઈ માણસોની પણ ખાસી વસ્તી નહોતી. તમે જોઈ રહ્યા છો કે શબરીજીના ચરણ પગલાં છે, બાજુમાં યજ્ઞકુંડ છે. અમારે અંદર ગુફામાં જવાની ઈચ્છા હતી, પણ અમને ત્યાંના પૂજારીએ ના પાડી. આમ પણ અમે પહેલી વખત જ અંદર જઈ રહ્યા હતા એટલે અમને પણ ડર લાગ્યો, તો અમે ગયા નથી. આજુબાજુમાં પર્વતમાળામાં તમે બીલાના ફળ જોઈ રહ્યા છો. પર્વતમાળા આજે જે જૂની છે એ ઓરિજિનલ એની એ જ સ્થિતિમાં છે, પણ ત્યાંનું જે આજુબાજુનું બધું વાતાવરણ છે એ બદલાયેલું દેખાય છે. આ તમે જોઈ રહ્યા છો એ પંપા સરોવર છે. અને એ વખતે આખા પંપા સરોવરની અંદર તમને પાણી ન દેખાય, માત્ર ને માત્ર પોયણાના પાન તમને દેખાઈ રહ્યા છે. અંદર પાણી એકદમ ચોખ્ખું છે. અમે લોકોએ ત્યાં સ્નાન પણ કરેલું. અને આ સરોવરની આજુબાજુનો મંદિર વગેરેનો નજારો છે.
બધું જ તમને આમ પડી ભાંગેલી સ્થિતિમાં જોવા મળે. અત્યારે તો બહુ સુંદર રિનોવેશન કરવામાં આવેલું છે. તો આ પોયણાઓના જે પાન છે એને દૂર કરી અને અમે બધાએ અહીંયા સ્નાન કરેલું. અને એ વખતે તો સ્નાન કરવાની ના પડતા, કારણ કે ત્યાંના પૂજારીઓ અહીંયાથી જળથી અભિષેક, સ્નાન વગેરે કરતા. આ અમારી બસ તમે જોઈ રહ્યા છો, આ એક બસ હતી, સીટિંગ બસ હતી. એ લઈ અને અમે બોતેર દિવસની યાત્રા માટે ચાર ધામમાં નીકળેલા. અહીંયા એક ઝાડ નીચે રસોડું, કોઈ બીજી વ્યવસ્થા છે નહીં. અત્યારે તો ત્યાં બંદરોની વસ્તી પણ વધારે દેખાય છે, એ વખતે તો એવું પણ નહોતું. બીજી એક ગુજરાતની બસ ત્યાં આવી અને યાત્રા માટે રોકાયેલી છે, કારણ કે આ યાત્રાનો સમયગાળો છે. આજુબાજુમાં આ બે મકાન, આ જે લાલ કલરનું એ તો હમણાં જ હજુ નવું બનેલું હતું. અને અત્યારે આ જે અમે સ્નાન કરી રહ્યા છીએ એ તુંગભદ્રા નદી છે. તો પંપા સરોવરથી બરોબર અડીને, એટલે આપણે કહી શકીએ કે પચીસથી ત્રીસ ફૂટ દૂર આ નદી વહી રહી છે. તુંગભદ્રા નદીનો એક અલગથી પ્રવાહ છે અને તમામ ખેતરો વગેરે વનસ્પતિના મૂળિયા વગેરે ધોવાય અને પાણી આવી રહ્યું છે, એટલે તમને થોડું ડહોળું લાગે, પણ ખરેખર એ પાણી ડહોળું બિલકુલ નથી, એકદમ સરસ મજાનું નિર્મળ જેનું પાણી છે. અને ઘણા સમયથી કપડાં વગેરે ધોવાનું બહેનોને ભેગું થયું હોય, સ્નાન વગેરે પણ બરાબર વ્યવસ્થિત થયા ન હોય, એટલે બધા જ બહેનો કોઈ સ્નાન કરે છે, કોઈ કપડાં વગેરે અહીંયા નદી કિનારે ધોઈ રહ્યા છે. બહુ મોટા મોટા પથ્થરો વગેરે છે. આજુબાજુમાં સરસ મજાની કેળની ફૂલવાડી છે. તો આજે જો તમે પંપા સરોવર જાશો તો આ જગ્યાનું બિલકુલ અસ્તિત્વ નથી, કારણ કે નીચે ભૂંગળાઓ નાખી એમાંથી આ તુંગભદ્રાનો જળ પ્રવાહ એને બહાર કાઢવામાં આવ્યો છે, ઉપર પુલ બાંધવામાં આવ્યો છે અને એના ઉપર પાક્કો ડામર રોડ બનાવવામાં આવ્યો છે. તો આ દ્રશ્ય જ્યારે જ્યારે અમે પંપા સરોવર જઈએ ત્યારે અમને ખાસ કરીને યાદ આવે, તો એટલા માટે તમને લોકોને પણ ખ્યાલ આવે કે પહેલાં પંપા સરોવર, તુંગભદ્રા નદી એ કઈ હાલતમાં અને કઈ સ્થિતિમાં હતા. તો એટલા માટે અમને જૂનો વીડિયો તમને બતાવવાની ઈચ્છા થઈ છે. આજે તમે ગમે એટલા રૂપિયાનો ખર્ચ કરીને જાઓ, પણ આ વસ્તુ તમને બિલકુલ જોવા નહીં મળે. આજે જે તુંગભદ્રા છે એ બીજી હાલતમાં છે અને એ તમને હમણાં આમાં જ આગળ દર્શન એના જરૂરથી થશે. પણ અદ્ભુત સરોવરની નજીક જ આ તુંગભદ્રા નદી છે અને બાજુમાં નદી હતી એટલે ત્યાંના પૂજારીઓ અમને ખાસ સરોવરમાં સ્નાન કરવાની ના પાડતા કે સરોવરનું જળ છે એ તમે પીવાના ઉપયોગમાં લ્યો અને બાજુમાં જ જ્યારે તુંગભદ્રા નદી વહી રહી છે તો ત્યાં તમે સ્નાન કરો. જ્યારે પંપા સરોવર છે એ ઓવરફ્લો થાય, છલકાય.
ત્યારે એનું જે જળ છે એનો નિકાલ એ આ તુંગભદ્રા નદીની અંદર કરવામાં આવ્યો છે. અમે જે બેઠા છીએ નીચે મોટા મોટા પથ્થરો, મોટી મોટી છીપરો છે અને એકદમ સરસ મજાની કોમળ વાલુકા કહેતા રેતી છે. જોતા આજુબાજુનું વસ્તુ જોતા તમને એવું લાગે કે કદાચ કીચડ હશે, માટી હશે એટલે ડોળાશ દેખાય છે, પણ બિલકુલ નથી. એકદમ સરસ ચોખ્ખું અને નિર્મળ ત્યાં પાણી છે. એટલે બધાએ ખૂબ ભાવથી અમે પણ કીર્તન ભક્તિ કરી. અને ચારધામ યાત્રા જ્યારે અમે બીજા નંબરની લઈને ગયા ત્યારે ખાસ કરીને અમારા સિવાયના બધા વડીલો જ હતા. તમે જોઈ રહ્યા છો કે લાંબા પગ કરી કરીને બિચારા કપડાં ધોઈ રહ્યા છે. તો તમામ વડીલો સાથે હતા એટલે મોટા મોટા પથ્થરોની ઉપર બેસી આ તુંગભદ્રા નદીની વચ્ચે જ આ પથ્થરો બધા જ આવેલા છે. તો એમાં બધા જ સ્નાન વગેરે કરે છે, વસ્ત્રો ધોઈ રહ્યા છે અને એક બાજુ રસોઈયા મહારાજ રસોઈ કરી રહ્યા છે. અને એની સામે એ વખતે કોઈ પણ પ્રકારની, તમે જોઈ રહ્યા છો આ બરોબર નદી એના મૂળિયા ધોઈ અને પાણી વહાવી રહી છે, તો એવી કેળની ફૂલવાડીઓ છે, ચારેય બાજુ કેળ. અત્યારે તો આવું કંઈ છે નહીં, કારણ કે અત્યારે બંદરોની વસ્તી વધારે એટલે કોઈ પણ પ્રકારના જે ફળઝાડ છે એમાં ફળો પાકતા જ નથી. આ તમે ખેતરો જો ધોવાય અને તુંગભદ્રા નદીનો પવિત્ર પ્રવાહ આવી રહ્યો છે. આ દેશની નવસો ને નવ્વાણું નદીઓમાં જ્યારે મોટી મોટી નદીઓની ઋષિમુનિઓ મંત્રોચ્ચારની અંદર જ્યારે ગણતરી કરે ત્યારે તુંગભદ્રા નદીનું નામ આવે છે. અને આ કેળની ફૂલવાડી પણ તમે બાજુમાં જ જોઈ રહ્યા છો. કેળો બિલકુલ પાકી ગયેલી છે એટલે આપણને થોડી પીળાશ પડતી બધી વસ્તુઓ દેખાય છે. આ બધા જ બહેનો વસ્ત્રો ધોઈ રહ્યા છે અને બહુ સરસ મજાનો પથ્થરોની વચ્ચેથી પૂરપાટ જળ પ્રવાહ વહી રહ્યો છે. આ તુંગભદ્રા નદીની અંદર ભગવાન શ્રી હરિ વર્ણી વેશે આવ્યા ત્યારે પાંચ દિવસ રોકાયા છે. પંપા અને તુંગભદ્રામાં સ્નાન કર્યું છે અને ભગવાન રઘુનાથજી પણ જ્યારે શબરીજીની પાસે આવ્યા ત્યારે અહીંયા એમણે પણ સ્નાન કરેલું છે. તમે આજુબાજુનો નજારો જોઈ રહ્યા છો. વાહનોની વ્યવસ્થા નથી એટલે અમે પગે ચાલી અને હનુમાનજી મહારાજનું જે જન્મસ્થાન છે અંજનાગીરી પર્વત, તો ત્યાં અમે પગ દ્વારા લગભગ કિલોમીટર જેવું પંપા સરોવરથી થાય, તો અમે પગે ચાલી અને ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અત્યારે જ્યારે તમે અંજનાગીરી જાશો તો બિલકુલ તમને આવો નજારો જોવા નહીં મળે, કારણ કે ઘણો બધો સુધારો, સરસ મજાના પગથિયા, એના ઉપર યાત્રિકોને તાપ વગેરે ન લાગે તો એના માટે સરસ મજાના છાપરાઓ બનાવવામાં આવ્યા છે. ઠેક ઠેકાણે પાણી વગેરેની વ્યવસ્થા છે, પણ પહેલાં એવું કાંઈ હતું નહીં. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાની હજારો ટન વજનવાળી શિલાઓ અને એની અંદર હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય સ્થાન છે, એટલે બંદરો પણ કૂદાકૂદ કરી રહેલા આપણને નજરે પડે છે. એમની ચંચળતા પણ તમે જોઈ શકો છો. આ બધું જ્યારે જોઈએ ત્યારે આપણને જરૂરથી રામાયણની કથા યાદ આવે કે જ્યારે કપિરાજ કેસરી અને માતા અંજનીની કુખે જ્યારે હનુમાનજી મહારાજ પ્રગટ થયા હશે અને બાળ અવસ્થામાં હશે ત્યારે આવી જ રીતે બધાય કૂદાકૂદ કરતા હશે. તો એમની પવિત્ર આ રમણ રેતી કહી શકાય. તમે પગથિયા વગેરે પણ જોઈ રહ્યા છો. પથ્થરોની નીચેથી માથાઓને ઝુકાવી ઝુકાવી અને અંદર જવું પડે એવી રીતના ભાંગલ તૂટલ હાલતમાં એ બધાય પગથિયા વગેરે છે. ક્યાંક ક્યાંક વેરાન વૃક્ષો પણ આપણને નજરે ચડે છે. તો આવી રીતે ચાલતા અમે હનુમાનજી મહારાજનું જે જન્મસ્થાન છે ત્યાં સરસ મજાનું મંદિર છે, તમે દર્શન કરી રહ્યા છો. બાલા હનુમાનજીની આ છબી છે. હનુમાનજી મહારાજ જાણે કે આપણે સાંભળ્યું છે કે જન્મતાની સાથે જ સૂર્યને ગળવા માટે મુખારવિંદ પહોળું કરેલું, તો એવી જ રીતે જાણે આમ ઉપર જોઈ રહ્યા હોય એવી એક ચક્ષુવાળી હનુમાનજી મહારાજની સરસ મજાની મૂર્તિ છે. તો ત્યાં જઈ દર્શન કરી. પહેલાં કેમેરા એલાવ હતા, અત્યારે તો બહુ ચોરી છુપીથી ફોટો પાડીએ તો વળે જેવો તેવો ફોટો પડે, પણ આટલો સરસ વીડિયો હવે ઉતારવા દેતા નથી. તો આ મુખ્ય હનુમાનજી મહારાજનું જન્મસ્થાન છે. નીચે લાલજી વગેરેની મૂર્તિઓના પણ તમે દર્શન કરી રહ્યા છો. સરસ મજાનો ઘીનો અખંડ દીવો જ્યાં બળી રહ્યો છે. હનુમાનજી મહારાજનું આયુધ જે ગદા, આખી સિંદૂર ચર્ચિત મૂર્તિ છે. આ એ વખતના ત્યાંના પૂજારીઓ વગેરે છે, કોઈ યાત્રિકો વગેરે પણ છે, તો એ પણ તમે જોઈ રહ્યા છો. બધા અવધૂત યોગીઓ હોય એવા આપણને જરૂરથી લાગે. તો આવી રીતે હનુમાનજી મહારાજના જન્મસ્થાનના દર્શન કરી અને ત્યાર પછી અમે કિષ્કિંધા તરફ જઈ રહ્યા છીએ. તુંગભદ્રા નદીને સામે કિનારે કિષ્કિંધા પ્રાંત આવેલો છે. રામાયણના માધ્યમથી આપણે બધાએ સાંભળ્યું છે કે ભગવાન કિષ્કિંધાની અંદર ચાતુર્માસ રોકાયેલા. તો નદીનો બહુ પહોળો પટ છે અને પૂરેપૂરો ઉનાળાનો સમય છે, એટલે તમને એવું લાગે કે પાણી ઓછું છે, પણ પ્રવાહ થોડોક સાંકડો છે, પણ પાણી તો પૂરપાટ જાય છે, જેના હમણાં તમે જરૂરથી દર્શન કરનારા છો. અમે જ્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, ચાલીને જ્યારે જઈએ છીએ ત્યારે બપોર પછીનો આ સૂર્યાસ્તનો સમય છે. આ પ્રવાહ તમે જોઈ રહ્યા છો, એકદમ પૂરપાટ અને એકદમ ચોખ્ખું સરસ મજાનું નિર્મળ જળ જોતાની સાથે જ આપણને પીવાનું મન થાય એવું સરસ. અને બીજું કે માનવ વસ્તી આજથી વીસ વર્ષ પહેલાં ત્યાં બિલકુલ નહોતી એમ કહીએ તો પણ ના નહીં.
તો એને કારણે ક્યાંય પણ તમને પ્રદૂષણ જોવા નહીં મળે. બીજા પણ પશુ પક્ષીઓ વગેરે ખૂબ જ ઓછા જોવા મળે. વાનરોની વસ્તી પણ એ વખતે ઓછી હતી, અત્યારે ઘણી બધી વધારે જોવા મળે છે. આ સૂર્યાસ્તનો સમય છે એટલે તુંગભદ્રા નદીની અંદર સૂર્યદેવનો સુંદર દિવ્ય પ્રકાશ એ તમે જોઈ શકો છો જળ પ્રવાહની અંદર. તો આ એકદમ ધસમસતો સાંકડી જગ્યા હોય ત્યાંથી આપણને પ્રવાહ ધસમસતો જતો હોય એવું લાગે. મોટા મોટા પથ્થરો છે એ પહેલાં પુલના રૂપમાં હશે, હા, જૂના રાજાઓએ બંધાવેલા હશે. આ તમે જે દર્શન કરી રહ્યા છો એ છે સુગ્રીવ ગુફા. તો જે સ્થાનની અંદર સુગ્રીવ વાલીથી ડરી અને કાયમના માટે રહેતા, ભગવાને સુગ્રીવની સાથે મિત્રતા બાંધી અને વાલીનો વધ કર્યો અને ત્યાર પછી સુગ્રીવે કિષ્કિંધાનું રાજ્ય સંભાળ્યું અને ભગવાન આ જ ગુફામાં જે હમણાં તમે મૂર્તિઓના દર્શન કર્યા, અત્યારે જો તમે દર્શન કરવા જાઓ તો ત્યાં સરસ મજાનું મંદિર બની ગયેલું છે ગુફાની અંદર, પણ એ વખતે આની આ પોઝિશનમાં હતું. આ આખો તમને તુંગભદ્રાનો પહોળો પટ ઉપરથી જોવા મળે છે. તો ભગવાન રામ ચાતુર્માસ કહેતા પૂરેપૂરા ચાર મહિના સુધી આ સ્થાનની અંદર રહેલા છે, એટલે અતિ પ્રસાદીભૂત જગ્યા છે. ભગવાન વર્ણિવેશે પણ પંપા સરોવર તુંગભદ્રામાં સ્નાન કરી અને આ બધા જ પવિત્ર સ્થાનોની અંદર દર્શન કરી અને વિશેષ પવિત્રતા અપાવવા માટે પધારેલા હતા. એટલે આ બધા જ સ્થાનોના અમે પગપાળા દર્શન કર્યા, કારણ કે તમને ક્યાંય પણ આટલા એરિયામાં વાહન, રિક્ષા કોઈ વસ્તુ તમને જોવા નહીં મળે. તો એ સુગ્રીવ ગુફા એના દર્શન કરી અને આમ પણ બધાએ ચાલીને થોડાક થાક્યા હોય એટલે તુંગભદ્રાજીનું જે નિર્મળ જળ છે એને બધાએ પી રહ્યા છે. બધાએ સ્નાન પણ આ તુંગભદ્રાજીમાં અગાઉ કર્યું, જેના તમે દર્શન કર્યા. તો બધા જ પ્રવાહ છે એક જ સરખા અહીંયા વહી રહ્યા છે અને આ પથ્થરાઓની ઉપર ચાલી ચાલી જાળવી જાળવી પગ મૂકી અને નદી પાર કરવાની હોય છે. પંપા સરોવરથી જ્યારે આવીએ ત્યારે સામે કિનારે એ સુગ્રીવ ગુફા છે અને જેને કિષ્કિંધા નામથી એ વખતે ઓળખવામાં આવતી. અત્યારે તો આને હમ્પી શહેર તરીકે ઓળખવામાં, એનો એક એરિયો ગણવામાં આવે છે. તો અમે લોકો પગે ચાલી અને જઈ રહ્યા છીએ, કારણ કે અઢાર વર્ષ પહેલાંની ઉંમર પણ તમે જોઈ શકો છો. તો આવી રીતે આટલા સ્થાનમાં અમે પંપા સરોવરની અંદર દર્શન કરેલા અને ત્યાંથી હવે અમે આગળ જઈએ છીએ. બધા એને ભાવથી જય સ્વામિનારાયણ.